વરેડિયા સ્થિત મોહદિશ આઝમ મિશનનો સરાહનીય કાર્ય માર્ગ ઉપર પડેલા ખાડાઓ માટી પુરાણ કરીને માનવતામ હેકાવી હતી જન સેવા એ જ પ્રભુ સેવા યુક્તિને ખરા અર્થમાં ભરુંсна વરેડિયા સ્થિત સેવા સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી મોહદિશ આઝમ મિશન બ્રાન્ચના કાર્યકરોએ સાર્થક કરી બતાવી છે હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને વરસાદને પગલે માર્ગોની હાલત દયનીય બનવા પામી છે ત્યારે નિસ્વાર્થ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી સંસ્થાઓ દ્વારા માર્ગોના ખાડાઓમાં માથી પુનાન કરી એક સરાહનીય કાર્ય થઈ રહ્યું છે પ્રાપ્ત માહિતી અનુસાર ચોમાસાની ઋતુ દરમિયાન વઢેરિયા રેલવે સ્ટેશન પાસેના માર્ગ ઉપર પડેલા ખાડાઓના કારણે માર્ગ ઉપરથી પસાર થતા સંખ્યાબંધ વાહનોના વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા હતા ત્યારે આવી કપરી પરિસ્થિતિમાં વાહન ચાલકોને રાહત મળે તેવા શુભ હેતુસર આજે સવારે દસ કલાકે વડેરિયા મિશનના કાર્યકરો દ્વારા આવા ખાડાઓમાં માથી પુનાન કરી માર્ગ બનાવી એક સરાહનીય તેમજ અન્યો માટે પ્રેરણાદાયી કાર્ય કર્યું હતું